સ્વાદમાં સુપર અને ખૂબ જ સરળ પદ્ધતિથી આજે આપણે ઘઉંના લોટમાંથી શીરો બનાવીશું, જે ખૂબ જ ઇઝીલી બની જાય છે અને ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનીને તૈયાર થઈ જાય છે અને હેલ્ધી પણ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમે તો લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. એના માટે અહીં મેં એક કઢાઈ લઈ લીધેલી છે. આજે હું તમને પરફેક્ટ માપ સાથે કહીશ. તો અહીંયા એક વાટકીમાં મેં ઘી લીધેલું છે. જે વાટકીથી મેં ઘી લીધેલું છે એ જ વાટકીથી મેં લોટનું માપ પણ કરેલું છે. હવે અહીં એક ચમચી જેટલું મેં ઘી લઈ લીધેલું છે અને એમાં આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈશું. તો અહીં મેં કાજુ અને બદામને વચ્ચેથી ટુકડા કરીને લઈ લીધેલ છે અને એને હલકો ગોલ્ડન કલર આવે, ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે એને ફ્રાય કરીશું. એને વધારે પડતું ગોલ્ડન નથી થવા દેવાનું. તો ફ્રેન્ડ્સ, એક જ ચમચી ઘીમાં આપણે ડ્રાયફ્રૂટને રોસ્ટ કરીને તૈયાર કરી લઈશું અને આપણા ડ્રાયફ્રૂટ રોસ્ટ થઈ જશે એટલે આપણે એને બીજી વાટકીમાં કાઢી લઈશું. તો જુઓ, સરસ ગોલ્ડન કલર આવી ગયો છે, તો આપણે એને એક વાટકીમાં કાઢી લઈએ છીએ. ડ્રાયફ્રૂટને રોસ્ટ કર્યા પછી સેમ પેનમાં આપણે બાકીનું ઘી પણ એડ કરીશું. તો અહીંયા મેં ઘરની જ એક વાટકી સેટ કરેલી છે માપમાં, તો તમે પણ કોઈ પણ વાટકી કે કપ સેટ કરી શકો છો. હવે મેં વાટકીમાં જેટલું ઘી હતું એ બધું જ એડ કરી દીધેલું છે અને એમાં આપણે લોટનું માપ લઈશું. તો આમ જોવા જઈએ તો જેટલું આપણે ઘી લઈએ છીએ એટલો લોટ લેવાનો છે, પણ ઘી લિક્વિડ ફોર્મમાં હોય છે, લોટ સોલિડ ફોર્મમાં હોય છે, એટલે કે લોટ આપણે લઈએ ને એના કરતાં ત્રણ ચમચી ઓછું આપણે ઘી લઈશું, એટલે એનું પરફેક્ટ માપ થઈ જશે. હવે આપણે એને સતત હલાવતા જઈને શેકીશું. ફ્રેન્ડ્સ, અહીં મેં ભાખરીનો જે કડકડો લોટ આવે છે તે મેં ઉપયોગમાં લીધેલો છે. જો તમારી પાસે એ લોટ ના હોય તો તમે રેગ્યુલર રોટલીનો લોટ જો વાપરો તો એમાં બેથી ત્રણ ચમચી સોજી એડ કરી દેજો, તો આવો કણકદાર સરસ હલવો બનીને તૈયાર થશે. હવે મીડિયમ ટુ સ્લો ફ્લેમ પર, હાઈ ફ્લેમ નથી રાખવાની, આપણે સતત હલાવતા જઈને આ રીતનો ગોલ્ડન કલર આવે ત્યાં સુધી આપણે એને હલાવવાનું છે. તો ગોલ્ડન કલર આટલો લાવવાનો છે, આથી વધારે ડાર્ક નથી કરવાનું, નહીંતર કડવું થઈ જશે. તો આમ સરસ ગોલ્ડન કલર આવી જાય એટલે મેં એમાં ખાંડ એડ કરી છે. તો તમે અહીં ગોળનો ઉપયોગ પણ કરી શકો છો. તો ખાંડનું પ્રમાણ પણ જેટલો લોટ લો એટલા જ પ્રમાણમાં આપણે ખાંડ પણ લેવાની છે અથવા ગોળ. અને એમાં લોટ લીધો હોય એના કરતાં ડબલ આપણે પાણી એડ કરવાનું છે. અને મેં ચપટી એમાં ઇલાયચીનો પાવડર એડ કર્યો છે.
તો ફ્રેન્ડ્સ, યાદ રાખજો, જેટલો લોટ લો છો એના કરતાં ત્રણ ચમચી ઓછું ઘી અને એના કરતાં ડબલ, એક વાટકી લોટ લો તો બે વાટકી જેટલું પાણી એડ કરવાનું હોય છે. તો જુઓ, તમે જોઈ શકો છો, એકદમ કણકદાર અને એકદમ સરસ એવો આપણો શીરો બનીને તૈયાર થઈ રહેલો છે અને હવે એમાંથી ઘી પણ છૂટું પડી ગયું છે. તો આ પોઈન્ટ પર આપણે એમાં અડધા કપથી પણ ઓછું દૂધ એડ કરીશું. તો દૂધ એડ કરવો ઓપ્શનલ છે, પણ જો તમે એડ કરીને બનાવશો તો એનો સ્વાદ તમને બહુ જ સરસ લાગશે અને એકદમ ખાવામાં એકદમ કણકદાર અને સ્મૂથ બનીને આપણો હલવો તૈયાર થશે. તો તમે જરૂરથી દૂધ એડ કરીને ટ્રાય કરજો, તમને ખૂબ જ ગમશે. અને સરસ રીતે બીજી બેથી ત્રણ મિનિટ જેવું મેં શેકી લીધું અને સરસ ઘી છૂટું પડવા લાગ્યું છે. તો ઘી છૂટું પડવા લાગે તો એ પોઈન્ટ પર આપણે એમાં ડ્રાયફ્રૂટ એડ કરી દઈશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ડ્રાયફ્રૂટ નાખ્યા પછી પણ આપણે એને એકથી બે મિનિટ સુધી બિલકુલ મીડિયમ ટુ લો ફ્લેમ પર સાંતળી લઈશું અને આપણો હલવો શીરો બનીને બિલકુલ તૈયાર છે. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમને જોતાં જ ખબર પડતી હશે કે કેટલો સરસ કણકદાર એવો આપણો ઘઉંના લોટનો શીરો બનીને તૈયાર થયો છે. તો ફ્રેન્ડ્સ, જો તમને મારું વિડીયો ગમ્યું હોય તો લાઇક જરૂરથી કરજો અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ સાથે પણ અચૂકથી શેર કરજો. અને હજુ સુધી આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ પ્લીઝ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.